નેશનલ હાઈવેના સપના સાકાર કરવા ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવ્યું હતું, પરંતુ સરકારી તંત્રની ઘોર બેદરકારીના કારણે ધારી શહેરના નગરજનોને મસમોટા ખાડાઓથી ભારે પરેશાની ભોગવવી પડવા મજબૂર બન્યા. દ્રશ્ય આપ સૌ નિહાળી રહ્યા છો. મસમોટા ખાડા તો અકસ્માતને નોતરું આપી રહ્યા છે. જીવલેણ અકસ્માતની રાહ જોઈને બેસેલા જવાબદાર અધિકારીઓને આવા મસમોટા ખાડાઓ નજરે પડતા નથી કે શું, તેવા સવાલ લોકો પૂછી રહ્યા છે. મસમોટા ખાડાઓ જૂના સિનેમા રોડ નજીકના છે. ખાડામાંથી વાહન પસાર કરવા માટે વાહન ચાલકો ભારે યાતનાઓ સહન કરી છે. અકસ્માતના ભય હેઠળ વાહન પસાર થાય છે, પરંતુ આ ખાડાઓ બુરવામાં આવતા નથી. ચોમાસાની સિઝન શરૂ થાય તે પહેલા ધારી શહેરના આવા મસમોટા ખાડાઓમાં પેચકામ કરવાની તાતી જરૂરિયાત હતી. તેમ છતાં નેશનલ હાઈવેની રાહ જોઈ બેસેલા વાહન ચાલકોને મસમોટા ખાડાઓ નજરે પડતા નથી. ધારી શહેરમાંથી નેશનલ હાઈવે પસાર થવાનો હતો. વિકાસના બાહેંધરી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવ્યું, પરંતુ નેશનલ હાઈવેની લોલીપોપ એક બાજુ રહી ધારી શહેરના રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા. હવે કરવાનું શું તેવા વેધક સવાલો લોકોમાં થઈ રહ્યા છે. રાજકીય આગેવાનો પણ દિવસભરમાં અનેક વખત આ રસ્તાથી જાણે કે બધું સલામત છે તે રીતે પસાર થાય છે. રાજકીય આગેવાનોએ પણ આ રસ્તાનું પેચકામ કરવા માટે જવાબદાર તંત્રનું ધ્યાન દોરેલું ન હોય તેવું લાગી રહ્યું છે. જીવલેણ અકસ્માત સર્જાય તે પહેલા તાત્કાલિક અસરથી આ રોડનું કામ થવું જોઈએ. અજાણ્યા વાહન ચાલકો છાસવારે નાના મોટા અકસ્માત સર્જી રહેલા છે, ત્યારે મોટા અકસ્માતની રાહ જોઈ રહેલા જવાબદાર તંત્રએ આળસ ખંખેરી પેચકામ કરવાની તકેદારી રાખવી જોઈએ તેવી વ્યાજબી માંગણી સ્થાનિક લોકોને વાહન ચાલકો કરી રહ્યા છે. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.